thakorji ની સેવામાં મન કેવી રીતના લગાડવું? તો મન એ હાથી રૂપ છે. ગજ કેવો હોય, હાથી કેવો હોય? તો વિશાલ છે, બધી જ દિશામાં જાય, વેગથી જાય, અને જેમ જાય એને કાબુ કરવું કઠિન છે. એને કાબુ કરવા માટે શું જોઈએ? તો મહાવત જોઈએ અને અંકુશ જોઈએ. તો આ મનને કાબુ કરવા માટે જેમ અંકુશ જોઈએ છે, એમ એ અંકુશ વિવેકનો અંકુશ છે. જ્યારે જીવનમાં વિવેક આવે છે ત્યારે વિવેકના બળથી જીવ એ અંકુશ પોતાના મન પર મૂકી શકે છે. અને જેમ મન રે કૃષ્ણ સો કર હેત, કૃષ્ણ નામ કી બાડ કર લે તો બચેગો તેરો ખેત. મન રે કૃષ્ણ સો કર હેત. કૃષ્ણથી જ્યારે પ્રીતિ થઈ જાય, કૃષ્ણ નામ કી બાડ કર લે, એટલી આજના સમયમાં કલિયકાલમાં જ્યાં કોન્સન્ટ્રેશન મન નથી કેન્દ્રિત થઈ શકતું, જ્યાં સેવા નથી કરી શકતા, જ્યાં kirtan satsang નથી કરી શકતા, એવા સમયમાં શું કરવું? કૃષ્ણ સો કર હેત, કૃષ્ણ નામ કી બાડ કર લે તો બચેગો તેરો ખેત. એટલું કૃષ્ણ નામ, એટલું satsang, એટલી સેવા પ્રબલ કરવી છે કે લૌકિકતા આપણા પર હાવી નહીં, પણ અલૌકિકતા આપણા પર હાવી થઈ જાય.